હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ, જો તમારી સામે જ છીએ. તો ફેમિલી, આજનો બ્લોગ કંઈક અલગ છે. શું છે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને સ્કીપ કર્યા વગર જોજો, એટલે વધારે તમને આજની માહિતી બી મળશે અને છે ને મજા આવશે બ્લોગ જોવાની. તો ફેમિલી, તમને ખ્યાલ છે કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને એમાં ઠંડી જે સવાર સવારમાં લાગે ને, મને તો ખબર જ છે, બાપરે બાપ. તમને ખ્યાલ છે કે આપણે રોજ સવારે મોર્નિંગ સ્કૂલે જઈએ છીએ એટલે કેવી ઠંડી લાગે છે. તો બસ આ ઠંડીમાં જ મસ્ત મજાની વાનગી લઈને આજે હું તમારી સામે આવી રહી છું. તો ફૂલ recipe આજે તમારી સાથે શેર કરવાની છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને શું બનાવવાના છે ને ભાભીને જ પૂછીએ. ચલો, જો સ્ટાર્ટ થઈ ગયું છે બનાવવાનું અને સૌથી પહેલા આપણે શું કર્યું છે? ડ્રાયફ્રૂટને
હમ ઘીમાં શેક્યું.
ઘીમાં શેક્યા છે. તો હવે ફેમિલીને જરા એ પણ કહી દો કે શું બનાવો છો.
ખજૂર અંજીરની ડ્રાયફ્રુટ લાડુડી.
ખજૂર અંજીરની ડ્રાયફ્રૂટ લાડુડી બનવા જઈ રહી છે ફેમિલી. તો સ્કીપ કર્યા વગર અમારો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
જોતા રહેજો.
જો તમને ઓછું લાગે તો વધારે એડ કરી શકો છો તમે ઘી, એટલે સરસ મજાના ડ્રાયફ્રૂટ શેકાઈ જાય. બદામ શેક્યા પછી આપણે હવે કાજુ શેકીએ છીએ. તો બધા ડ્રાયફ્રૂટને આપણે અલગ અલગ શેકવાના છે. કાજુ બદામ પછી હવે છે આપણે અંજીરનો વારો, એટલે અંજીર બી જોઈશે આ વસ્તુ બનાવવામાં અને અંજીરને શેકવામાં ઘી વધારે જોઈશે, કાં ભાભી? ખજૂર અને ટોપરું આપણે શેક્યું એ પછી બધા જ ડ્રાયફ્રૂટ જે શેકેલા હતા આપણે, કાજુ છે, બદામ છે અને સાથે સાથે અંજીર, એ બધું જ આપણે હવે કરી લઈશું મિક્સ. અને સાથે સાથે ગેસ પણ એકદમ ધીમા ફ્લો ઉપર રાખીશું. કદાચ તમને એવું લાગે તો તમે દળેલી સાકર બી અંદર એડ કરી શકો છો. જો કે ખજૂર છે એટલે કઈ જરૂર છે નહીં, હે ને? હમ હવે એને પૂરેપૂરું મિક્સ કરી લેશું આપણે. ડ્રાયફ્રૂટની વસ્તુ છે ને એકદમ બ્રાઉન કલરના નથી થવા દેવાના, પણ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ઘીમાં શેકીશું અને પછી આ રીતે પૂરેપૂરા બધા મિક્સ કરી લેશું. એકદમ પ્રોપર મિક્સ થઈ ગયા પછી આપણે એની નાની નાની લાડુડી વાળશું આ રીતે, અને લાડુડી વાળીને પછી ઉપર ડેકોરેશન માટે આપણે એમાં છીણ લગાવી દઈશું, ટોપરાનું છીણ, મસ્ત મજાનું. તો તૈયાર છે ફેમિલી આપણી સરસ મજાની ખજૂર અને અંજીરની લાડુડી. તો મિત્રો, કેવી લાગી આજની આ recipe તમને? અને નાનાથી લઈને મોટા સુધીના દરેક નાને આ તો જરૂરથી લાડુડી ભાવશે જ, કારણ કે અમારા ઘરમાં તો બધાની ફેવરેટ છે. અને સેકન્ડ આ શિયાળો આવી ગયો છે, તો તમે લોકો ક્યારે બનાવો છો આ વાનગી, જરા કમેન્ટમાં કહેતા જજો. તો મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.